ઇનોવેશન્સનું પ્રદર્શન કરવામાં આવશે, જે પચાસ ઓટોમેશન ઉદ્યોગ માટે ભારતનું સૌથી મોટું પ્રદર્શન ઓટોમેશન એક્સપો એ સત્તરમાં ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કોન્ફરન્સ પરથી પડદો ઉચકાયો છે. આ સીમાચિહ્ન રૂપ ઇવેન્ટ એકવીસથી ચોવીસ ઓગસ્ટે બોમ્બે એક્ઝિબિશન સેન્ટર, મુંબઈ ખાતે યોજાશે. આ પ્રદર્શન ભારતના ઓટોમેશન ઉદ્યોગમાં ઝડપી વૃદ્ધિ અને ઇનોવેશન દર્શાવવા માટે નોંધપાત્ર સિદ્ધિ છે. ઓટોમેશન એક્સપો બે હજાર ચોવીસ પ્રોસેસ અને ફેક્ટરી ઓટોમેશન પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સના પ્રવર્તનકારી પરિવર્તનકારી પ્રભાવને આલેખિત કરશે અને આ વર્ષનું પ્રદર્શન એસએમએમઈ ક્ષેત્રને ઇનોવેટિવ સ્ટાર્ટઅપ્સ અને સ્થાપિત ઉદ્યોગોના આગેવાનોનો સમાવેશ ધરાવતી નવી ટેકનોલોજી અને સમાધાનનો વ્યાપક માહિતી પ્રદાન કરશે. ભારતનું ઔદ્યોગિક ઓટોમેશન ક્ષેત્ર વૃદ્ધિના પંથે છે, જે બે હજાર ઓગણત્રીસ સુધી પંદર અબજ ડોલરથી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ અબજ ડોલર સુધી પહોંચવાની ધારણા છે. ઓટોમેશન એક્સપો બે હજાર ચોવીસ આ વિસ્તારનો આ વિસ્તરણનો લાભ લેતા ઉદ્યોગના હિસ્સાધારકોને નવી પ્રગતિ અને વેપારની તકોની ખોજ માટે મંચ પૂરું પાડશે.